હવે આજે સંત શ્રી શાંતિદાસજી શિક્ષકમાંથી સંત કેવી રીતે બન્યા એ થોડી એમની જીવન ઝલક રજૂ કરું છું. તે થોડીક જ છે અને આખું જો જો લખવા જઈએ તો આખો ગ્રંથ ભરાય એવા એમના ચમત્કાર. હવે ઓગણીસો છપ્પનની સાલમાં ચંદ્રપુરા ગામે નોકરી કરતા હતા. ત્યાર પછી ગુરુની શોધમાં ઘણા સાધુ સંતોમાં ફર્યા, પણ તેમને કોઈ આત્મજ્ઞાની જણાયા નહીં. પરંતુ ઈસવી સંવત ઓગણીસો પાસઠની સાલમાં બુટિયાપુરાના સંત શંભુદાસ સાથે મુલાકાત થઈ. આ સંત અલૌકિક ગતિવાળા જણાયા, જેથી તેમની પાસેથી કંઠીબોધ લીધો અને તેમની પાસે જ દીક્ષા લઈને સાધુનો ભેખ ધારણ કર્યો. હવે એ હવે એમણે એવો ચમત્કાર જોયો. એક સમયે પૂનમના ભજનોમાં ગયા, દાસ શંભુની સામે બેસી ગયા. પાછળ ઓરડો હતો. દાસ શંભુ ચાર વખત ઓરડામાં ગયા અને ચાર વખત બહારથી આવે. પછી દાસ શંભુ આસન પર બેસી ગયા. આ ચમત્કાર શાંતિદાસને નજરો નજર જોયું. અંદર જાય છે તો બહારથી કેવી રીતે આવે છે? એટલે શાંતિદાસજી ઉઠીને અંદર જોવા ગયા કે અંદર બહાર નીકળવાનો દરવાજો હશે. ત્યારે અંદરથી બહાર આવ્યા ત્યારે દાસ શંભુ બોલ્યા, શાંતિ, અંદર બરોબર જોયું, દરવાજો છે? ત્યારે તરત જ પગ પકડી લીધા ને એ સમયે જ શાંતિદાસ બોલ્યા કે હવે તમે જ મને ઉપદેશ આપો. બે એક સમય રજા લીધા વગર શિક્ષકની નોકરી કરતા હતા સ્કૂલમાં. રજા લીધા વગર પાંચ દિવસ સ્કૂલે ના ગયા. છઠ્ઠે દિવસે સ્કૂલે ગયા, પ્રિન્સિપાલ પાસે માફી માંગી કે હું પાંચ દિવસ આવી શક્યો નથી હોવાથી માફ કરજો. તો પ્રિન્સિપાલ બોલ્યા, શાંતિલાલ, તમે મજાક કરો છો? જુઓ, હાજરી પત્રકમાં તમારી સહી છે. પછી બાળકોને બોલાવીને ખરાઈ કરાવી કે પાંચ દિવસ તમને કોણે ભણાવ્યા? તો કે શાંતિલાલ સાહેબે. આ સાંભળી શાંતિદાસે મનોમન નક્કી કરી લીધું અને નોકરી હવે નથી કરવી.
મારે બદલે મારા ગુરુ શંભુને સહી કરવી પડી. બાળકોને ભણાવ્યા. રાત્રે કાલોલ આવીને રાજીનામું લખ્યું. સવારે સ્કૂલે જઈને પ્રિન્સિપલને હાથોહાથ આપ્યું અને પ્રિન્સિપાલ બોલ્યા, તમને અમે કશું કહ્યા વગર કેમ રાજીનામું આપો છો? તો કે બસ મારે નોકરી હવે નથી કરવી. તો કે ત્રણ મહિના નોકરી કરો તો સરકારશ્રી તરફથી મળવાપાત્ર લાભ મળશે. ત્યારે શાંતિદાસ બોલ્યા કે મારે ત્રણ દિવસ પણ નોકરી કરવી નથી અને કરવી નથી કરવી. આમ નોકરી છોડી, ત્રણ નોકરી છોડી દીધી. અને ત્રીજું નંબરમાં ચમત્કાર, ગામ બારિયા ફળીના લોકોએ હઠ કરી કે તમે સાચા સંત હો તો તમારે ત્રણ પ્રમાણ આપવો પડશે. એક, આ આશ્રમ સામે લીમડો સુકાઈ ગયો છે, અઢીસો વર્ષનો જૂનો, તે તેની છાલ પણ નીકળી ગઈ છે, તે નીલો થવો જોઈએ. બે, ગામમાં રોજ બે પાંચ માણસો મરે છે, તે પણ બંધ થવું જોઈએ. અને ત્રીજો નંબરમાં અત્યારે વરસાદની સિઝન નથી તો પણ વરસાદ થવો જોઈએ. આ ત્રણેય માંગ સંતોષવા માટે માંગણી પૂરી કરી પરમગુરુની કૃપાથી. એવા આ સંત હતા. શ્રી શાંતિદાસજીના પિતાનું નામ જાદવજી હતું અને તેમના માતાનું નામ ગંગા હતું. તેમના ગુરુજીનું નામ નામ દાસ વૈરાગી શંભુ હતું. તે વરિયા પ્રજાપતિ હતા. એમના પટ શિષ્ય અંબાલાલ એસ વરિયા ગોધરા એમનો રહેણાંક છે. એ પણ ખૂબ જ્ઞાની પુરુષ છે. બસ સાત બે બે હજાર છવ્વીસ સંપૂર્ણ આ એમનો ઇતિહાસ કીધો. શાંતિદાસનો ખાલી એક ઝલક જ આ કીધી કે આજે સરકારી નોકરી ગોતે તો જડતી નથી અને એમણે ભક્તિની શક્તિ કેટલી કહેવાય કે એમણે ચાલુ નોકરી છોડી દીધી અને આમાં એના ગુરુને સહી કરવી પડી. એમના ગુરુને છોકરાને ભણાવવા પડ્યા. પાંચ દિવસ એમણે રજા લીધા વગર ઘરે રહ્યા, કોઈ કામ પડી ગયું. પછી વાહે માફી માંગી, પણ આની અંદર આગળ જે કહી દીધું એ પ્રમાણે એમણે પછી નોકરી છોડી દીધી અને ત્યાર પછી એ સાધુનું જીવન એમણે ઠેઠ સુધી જીવ્યા. અહીં બે હજાર સાતની બે હજાર સાતની એકત્રીસ તારીખે કેવલધામ સિંધાણા, એને આજે અઢાર વર્ષ થઈ ગયા. સદગુરુ શાંતિદાસ મહારાજ કી જય. હવે પછી કદાચ ટાઈમ મળશે, મોકો મળશે તો ધર્મદાસ અને કબીર સાહેબનો સત્સંગ છે એ પણ બહુ મહત્ત્વનું જાણવા જેવું છે કે ભક્તિ અને સંપત્તિ એને મેળ નથી.
શાંતિદાસ એવું કહેતા કે સંપત્તિ અને ભક્તિને પાડાખાર છે. પાડા બે ભેગા થાય તો કેમ બાખડે? એમ જ્યાં ભક્તિ છે ત્યાં સંપત્તિ નથી, સંપત્તિ છે ત્યાં ભક્તિ નથી. આ બે માર્ગ ભેગા નથી હાલતા. સતગુરુ દેવ કી જય. હા.